સુરેન્દ્રનગર અને વઢવાણમાં જન્માષ્ટમી લોકમેળાનું સવિશેષ મહત્વ રહેલું છે, ત્યારે સુરેન્દ્રનગરમાં જન્માષ્ટમી લોકમેળાની ફાળવણીને લઈને યોજાયેલ બેઠકમાં ગરમાવો જોવા મળ્યો હતો. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાના સભા હોલમાં મેળાનું ટેન્ડર લેવા ઈચ્છુકો અને પાલિકાના સત્તાધીશો વચ્ચે ગરમાવો જોવા મળ્યો હતો. લોકોની સુરક્ષાને ધ્યાને રાખી તંત્ર દ્વારા SOP નિયમોનું કડકાઈથી અમલવારી કરવામાં આવી રહી છે, ત્યારે મેળાનું ટેન્ડર મેળવવા ઈચ્છુકોમાં રોષ જોવા મળ્યો છે. આમ સુરેન્દ્રનગર વઢવાણ સંયુક્ત નગરપાલિકા હેઠળ યોજાતા જન્માષ્ટમી લોકમેળાની ફાળવણીની બેઠકમાં નિયમોની આંટીઘૂંટીના કારણે મેળા ધારકોમાં અસંતોષની લાગણી ઊભી થવા પામી છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે તંત્ર દ્વારા એસઓપીના નિયમોમાં ફેરફાર કરવામાં આવે છે કે પછી અન્ય કોઈ વિકલ્પ અપનાવવામાં આવે છે, તે તો આગામી દિવસોમાં જ ખ્યાલ આવી શકે. ત્યારે મેળા આયોજકો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ ગોવિંદભાઈ વિઠ્ઠલભાઈ નટિયાણીયા. અમે આ મેળાના મેદાનમાં છેલ્લા 20 વર્ષ, 22 વર્ષથી મેળો કરી, બરોબર છે. હર વખતે નગરપાલિકા 10% ભાવ વધારે છે, એની સામે અમને બહુ વાંધો નથી. પણ આ વખતે જે એમને આ મોટું લિસ્ટ અમને આપ્યું છે કે આટલા નિયમ સાથે મેળો કરવાનો રહેશે, તો આ નિયમ અમે વાંચ્યા, એના અનુસંધાનમાં આ નિયમ અમે કોઈ સંજોગોમાં કોઈ મેળાવાળા પૂરી કરી શકે એવી શક્યતા જ નથી. અને આ જે નિયમ લાદ્યા છે એ રાજકોટ કાંડ બન્યું એના લાદવામાં આવ્યા છે. અને આ કાયમી જે મેળો કરતા હોય 4-6 મહિના માટે, એના માટેના નિયમો છે. આ લોકમેળો જે 5 દિવસ કરવાનો છે અમારે લોકોને આનંદ કરાવવા માટે, એના અનુસંધાનમાં આ કોઈ નિયમ અમે પૂરા કરી શકીએ એમ નથી. કારણ કે આ નિયમ જે રહ્યા એ કાયમી પરમેનન્ટ 4-6 મહિના મેળો કરતા હોય એના માટે છે. એ નિયમ અત્યારે આ લોકમેળામાં આ લોકોએ ખાલી દીધા છે. બોલો, હવે અમે આ અત્યારે મેળાનો બહિષ્કાર કરી છે બધા સંચાલકો.